ખરોદા મોટી બારમ ફળીયાની રહેવાસી શીતલબેન પ્રતાપભાઈ નીનામા ગુમ થઈ. ગુમ થનારની ભાળ મળે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. દાહોદના ખરોદા મોટી બારમ ફળિયા ખાતે રહેતા સંજયભાઈ પ્રતાપભાઈ નીનામાની 25 વર્ષીય બહેન નામે શીતલબેન પ્રતાપભાઈ નીનામા તારીખ 6/1/2025ના રોજ ખરેડી વટલી હાટ બજારમાં જવાનું કંઈ ઘરેથી નીકળ્યા બાદ પરત આવી નથી. ગુમ થનારનું વર્ણન: ઉંમર આશરે 25 વર્ષ, ધંધો ઘરકામ, રહેઠાણ ખરોદા મોટી બારમ ફળિયા, દાહોદ, ઊંચાઈ 4 ફૂટ 5 ઇંચ, ગુજરાતી હિન્દી ભાષા વાંચી, બોલી તથા લખી શકે છે. પહેરવેશ શરીરે ભૂરા કાળા કલરનો અને તેમાં કાળા કલરના ફૂલોની ડિઝાઇનવાળો પંજાબી ડ્રેસ પહેરેલ તથા સફેદ કલરનો લહેંગો પહેરેલ છે. ઓઢણી પીલા કલરની ઓઢેલ હતી. ગુમ થનારની ભાળ મળે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર 02672 244900, મોબાઈલ નંબર 6359627079 તથા તક મોબાઈલ નંબર 88497 8636661 પર જાણ કરવા Police Inspector Shri, Dahod Rural Police Station દ્વારા જણાવાયું. Bureau report, Chandubhai Mohaniya.